મુરલી મનોહર મંદિરમાં 8 પેઢીથી મંદિરની પ્રણાલી મુજબ 26 જેટલા મનોરથો થાય છે, જેમાં મુખ્યત્વે નિઃશુલ્ક તથા મનોરથોમાં ધ્વજાની મનોરથ, જારીજીની મનોરથ, 56 ભોગ મનોરથ, અન્નકોટ મનોરથ, માલા પહેરામની મનોરથ, લોટી ઉત્સવ મનોરથ, વાદાજી મનોરથ, ભગવાનના મંજન મનોરથ તથા પ્રભુને થતી આઠે સમાની સેવા અને આરતી થાય છે, જેમાં સરકાર દ્વારા કોઈ પણ હસ્તક્ષેપ ના કરવામાં આવે. મંદિર પરિસરમાં જે ધરહરો છે તેમાં જ પ્રાથમિકતા આપીને તેનું સમાકરણનું કામકાજ પ્રથમ કરવું. હાલમાં મંદિર પરિસરમાં જે ગૌમાતા બિરાજે છે તે ગૌમાતા મંદિરની પ્રથમ ગૌમાતાની હાલમાં 14મી પેઢી મંદિરમાં બિરાજે છે, તેને ત્યાં જ પરંપરા મુજબ બિરાજમાન રહે. ત્યાંથી આ ગૌમાતાને સ્થાન ફેરવવું. મંદિરમાં જે પૂજારી પરિવાર પરિસરમાં રહીને પ્રભુની સેવા પૂજા અર્ચના વગેરે પૂજારી પરિવાર પરંપરાગત રીતે છેલ્લી 8 પેઢીથી કરે છે. હાલ પૂજારીની 8મી પેઢી ગુરુ પરંપરા મુજબ ત્યાં કામની રહેઠાણ મંદિરમાં પરિસરમાં છે અને ગુરુ પરંપરા મુજબ તેઓ ત્યાં જ રહીને 8 પેઢીથી સેવા પૂજાના નિત્યક્રમ જળવાઈ રહે અને પૂજારીની હક જળવાઈ રહે. મંદિરની અંદર આટલા વર્ષોથી દરેક સેવા પૂજા નિયમિત થાય છે, પરંતુ કોઈ દાનપેટી મૂકેલી નથી અને ભવિષ્યમાં પણ કોઈ દાનપેટી મૂકવામાં ન આવે. મંદિરમાં વર્ષોથી ચાલતી નિઃશુલ્ક અન્નશેર પ્રસાદીની સેવા વર્ષોથી ચાલે છે અને એ સેવા ભવિષ્યમાં પણ ચાલતી જ રહે. આવા તમામ ઉપરોક્ત મુદ્દાઓની 5 દિવસમાં સરકારની દ્વારા બાંધેહરી ના મળે તો સેવકગણ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરવાની ફરજ પડશે.
હું તેજલ ચંદ્રવાડિયા, જય દ્વારકાધીશ. અમે ગામ ઉપલેટાથી, ધોરાજીથી અને આજુબાજુના ગામડેથી ઘણી બહોળી પ્રકારમાં બહેનો આવ્યા છે, જે સુપેડીમાં આવેલું મુરલી મનોહર મંદિરના ભક્તો છીએ. તો આજે અમે મામલતદાર ઓફિસે એવું આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે જે 8 પેઢી સુધીથી જે મંદિરમાં પૂજા ચાલતી હતી અને અમે નાના નાના ગોપી મંડળો જે ધજા ચડાવતા હતા, જે વિના મૂલ્યે ચડાવતા હતા અને અમે ભોજનશાળા પણ અમારે વિના મૂલ્યે, અમે 50 બહેનો હોય, 100 બહેનો હોય તો વિના મૂલ્યે અમને ભોજન તે જમાડતા હતા અને બધાય મનોરથમાં અમે ભાગ લેતા હતા કે જેમ કે ગર્ભગૃહમાં જઈએ, આરતીનો સમય હોય તો આરતી કરીએ, ભોજનનો સમય હોય તો થાળ ધરીએ, તો એમાં અમે બધાય લાવો લેતા હતા. ત્યાં એક ગાય પણ છે. તો જો આ બધુંય સરકારમાં માન્ય થઈ જાય તો બધું જતું રહે અને અમે બધાય ભક્તો છે એ ખૂબ જ દુઃખી થઈએ કે અમારે જે અમે નાના નાના, કારણ કે અમે દ્વારકા જે ધજા ચડાવીએ એટલું મોટું અમે ગોપી મંડળ કે એવું કરી શકીએ નહીં, તો અમે અહીંયા વિનામૂલ્યે છે તો અમે અમારી રીતે ભક્તો બહેનો છે એ ધજા ચડાવી શકીએ. તો અમારું બધા બહેનોનું એવું નિવેદન છે કે જેવી રીતે ચાલતું હતું એવી રીતે આ મંદિરે મુરલી મનોહર મંદિરે ચાલતું રહે.